નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતી નંબર 1 ન્યૂઝ ચેનલ Zee 24 Kalak. સવારના મોટા સમાચારો સાથે હું ખ્યાતિ. Ahmedabad માં કેશવબાગ ચાર રસ્તા પાસે સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો છે. આનંદ વિહાર ફ્લેટના રહીશોએ કર્યો ઉગ્ર વિરોધ. સોસાયટીના પૂર્વ ચેરમેને છેતરપિંડી કરી સોસાયટીને રીડેવલપમેન્ટમાં નાખ્યાનો આરોપ લગાવાયો છે. ત્યારે રહીશોએ પૂર્વ ચેરમેન સંજય સેહલત અને સેક્રેટરી પિયુષ પટેલ સામે વિરોધ નોંધાવ્યો છે. સોસાયટીના લોકોની બેઠક બોલાવીને સભ્યોની લેવાઈ હતી સહી. આ સહીનો ઉપયોગ બંને હોદ્દેદારોએ રીડેવલપમેન્ટ માટે કરી રહ્યા હોવાનો આરોપ લાગ્યો છે, જેનો આનંદ વિહાર ફ્લેટના રહીશોએ વિરોધ કર્યો. સાથે તોડફોડ પણ કરવામાં આવી. આનંદ વિહાર ફ્લેટના રહીશોએ હલ્લાબોલ કર્યો હતો. ઉદય જોડાઈ ગયા છે અમારી સાથે. ઉદય, જે રીતે રીડેવલપમેન્ટનો આરોપ લગાવવામાં આવ્યો છે, ખોટી સહી અને ત્યારબાદ જે આરોપો લાગ્યા બાદ હાલમાં જે પરિસ્થિતિ છે, હલ્લાબોલ મચી ગયો છે, શું કહેવું છે ત્યાંના સ્થાનિકોનું?
દ્રશ્યો સીધા દેખાડીશ ખ્યાતિ હું આપને કે સોસાયટીમાં અત્યારે દ્રશ્યો શું નજરે પડી રહ્યા, તમે જોઈ શકો છો નજરે અત્યારે કે આનંદ વિહાર સોસાયટીના જે ચેરમેનના જે લોકો છે એ લોકો અત્યારે રોડ અને રસ્તા ઉપર હતા. આ લોકોને લઈને અત્યારે કાર્યવાહી જે છે, આ લોકોને એવું કહેવામાં આવ્યું હતું પરમ દિવસે પોલીસ દ્વારા કે આ 2 દિવસની અંદર મકાનો તમામ ખાલી કરી દેજો, નહીં કરો તો આ તોડી દેવામાં આવશે. પરંતુ અત્યારે સેટેલાઇટ પોલીસ જે છે અહીંયા આવી અને આવતાની સાથે જ તે સમજાવવામાં આવ્યા કે હજી પોલીસે કોઈ પણ પ્રકારની પરમિશન નથી આપી, પરમિશન નથી આપી એટલે મકાન આજે નથી તૂટવાના. તો એને લઈને આખી કાર્યવાહી જે છે થઈ હતી, વિરોધ કરવામાં આવ્યો હતો. જેસીબીની અંદર પથ્થરમારો, તોડફોડ કરવામાં આવી હતી સ્થાનિકો દ્વારા. સ્થાનિક જો આપણી સાથે જોડાયેલા છે, શું નામ છે કાકા આપનું?
મારું નામ વીરુભાઈ અલગોતર.
વીરુભાઈ, શા માટે લોકો ઊભા અત્યારે એકઠા થયા હતા, શું થયું?
આમાં એવું છે ને સાહેબ, કાલે પરમ દિવસે સાંજે લગભગ 7 વાગે કોઈને પણ ખબર નહોતી અને પોલીસે આવીને એવું કહી ગયું કે ભાઈ, કોન્સ્ટેબલ આવીને કોઈ કહી ગયા બધાને કે ભાઈ તમારા મકાન પરમ દિવસે 10 વાગે તૂટવાના છે. એટલે અમે ગઈકાલે હાઉસિંગ બોર્ડમાં ગયા, સાહેબને મળ્યા આ લોકો, પણ સાહેબને પણ એ લોકો એવું કહ્યું કે ભાઈ તમે વસ્તુમાં વર્ક ઓર્ડર અમે મોકલી દીધો, તમને અમે નહીં આપીએ. એટલે પછી પાછા અમે સાંજે પણ ગયા તો સાંજે પણ અમને કંઈ જવાબ ન. પોલીસ સ્ટેશનમાં અમે કમ્પ્લેન પણ કરી કે ભાઈ આ ગેરકાયદેસર છે. પણ અંતે વસ્તુમાં આજે વસ્તુ આ આખી રાત સૂતા નથી, ગઈકાલે પણ કોઈ સૂતું નથી. આજે જ્યારથી આ સમાચાર મળ્યા ત્યારે લોકો તડફડી તડફડી રહ્યા છે, હેરાન પરેશાન છે, ઊંઘ નથી આવતી.
અત્યારની શું પરિસ્થિતિ છે, અત્યારે શું થયું?
અત્યારે પોલીસ સાહેબ, શું નામ છે સાહેબનું, સેટેલાઇટના પોલીસ સાહેબ પીએ સાહેબ આવી ગયા અને મારા જણાવ્યા પ્રમાણે એમને આ સોસાયટીઓના કહ્યું કે ભાઈ તમારું તૂટશે નહીં, એટલે અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવી રીતે સાહેબ અમને આ સરકારી તંત્રનો જો સહયોગ હૂંફ મળશે તો અમારી જીત થશે, બાકી અમારું તો કોણ છે રણીધણી? આવી સામાન્ય સોસાયટીને અને બિલ્ડરને જો આવું મોટું લોકેશન મળતું હોય તો શા માટે છોડે?
તોડફોડ કરવામાં આવી, શેમાં તોડફોડ કરી?
તોડફોડમાં તો કંઈ થઈ નથી સાહેબ. એમાં એક જેસીબીમાં જે વસ્તુ આ લોકો ગયા, જે લોકોને સાહેબ આજે કમાવાનું નથી, જે લોકોને પોતાના ઘરમાં અત્યારે ઘર માટે રહેવા માટે તકલીફ છે અને જે લોકોને આજે કંટાળીને 8 મહિનાથી એ લોકો કંટાળી રહ્યા, એટલે કોક તો એવા હોય ને કે ભાઈ એને વસ્તુમાં આજે શું થશે, અમારું શું થશે, એટલા માટે કોઈએ કર્યું ને તરત તમે બંધ કરાવી દીધું કે ભાઈ હવે વસ્તુમાં આવું કોઈએ પગલું લેવું નહીં અને કોઈએ પણ આવું કરવું નહીં.
જેસીબીમાં જોઈ શકો છો કે પોલીસ જે છે અત્યારે અહીંયા આવી પહોંચી છે. આ વિસ્તારના ડીસીપી જે છે પ્રેમસુખ ડેલુ એ પણ અહીંયા આવી પહોંચ્યા છે. આપણે એમના સીધા દ્રશ્યો દેખાડીએ કે આખરે કઈ રીતે પોલીસની કાર્યવાહી જે છે ચાલી રહી છે. તમામ લોકો જે છે એ અત્યારે બહાર હતા, પોલીસના સમજાવવાથી તમામ લોકો જે છે એ અંદરની તરફ જતા રહ્યા છે અને અંદરની તરફ ગયા બાદ જે છે એ હવે મોકલી આપવામાં આવ્યા છે અને આખો મામલો જે છે સમજવા માટે ખુદ ડીસીપી જે છે અહીંયા પહોંચી ગયા છે અને આગળની કાર્યવાહી જે છે કરવામાં આવશે. મહત્વની વસ્તુ એ છે કે સ્થાનિક પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની તોડફોડ કરવા માટેની પરવાનગી હજી સુધી આપવામાં આવી નથી એવું જે છે પોલીસનું કહેવાનું હતું અને પોલીસના કહેવા મુજબ સ્થાનિકો જે છે તમામ બધા અંદર અત્યારે હાલ જતા રહ્યા છે. હવે આગળની કાર્યવાહી શું થશે અને કેવા પ્રકારની થશે હવે આગળ જોવાનું રહ્યું, પરંતુ ખુદ ડીસીપી જે છે એ પણ અહીંયા આવી પહોંચ્યા છે અને આખો માહિતી જે છે એ મેળવી રહ્યા છે. ખ્યાતિ,
બિલકુલ ઉદય, તો જ્યારે જે રીતે સ્થાનિકોને ક્યાંક હવે હાશકારો થયો છે, તેમનું મકાન નહીં તૂટે તેવી તેઓને હૈયાધારણા આપી દેવામાં આવી છે, પરંતુ જે આરોપો લાગ્યા તે પૂર્વ ચેરમેન અને સેક્રેટરી એ બંને પણ હજુ સામે આવ્યા નથી. સ્થાનિક લોકોને હજુ પણ કેટલાક પ્રશ્નો છે કે હવે શું થશે, કોઈ લેખિતમાં માહિતી આપવામાં આવી છે કે કેમ, સહી કરી લેવામાં આવી હતી પહેલેથી, તો રીડેવલપમેન્ટને લઈને શું કામગીરી છે?
જરૂરથી જે પ્રમાણે કાર્યવાહી થઈ રહી છે અત્યારે જે સ્થાનિકો પણ રજૂઆતો કરી રહ્યા છે એ રજૂઆતને લઈને તમે જોઈ શકો પ્રેમસુખ ડેલુ જે છે એ પણ અહીંયા પહોંચી ગયા છે અને આખી માહિતી જે છે તાળીઓ લોકો અત્યારે વગાડી રહ્યા છે. જે પ્રમાણે પોલીસના વર્તનને લઈને હજી સુધી પોલીસે પણ કોઈ પણ પ્રકારની મંજૂરી આપી નથી એવા પ્રકારની આખી માહિતી આપવામાં આવી છે. અહીંયાના જે ડીસીપી જે છે પ્રેમસુખ ડેલુ એમની સાથે આપણે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું કે શું જણાવી રહ્યા છે અને શું કહી રહ્યા છે. અત્યારે પોલીસ અધિકારીઓ સાથે ચર્ચા અને વિચારણા કરી રહ્યા છે કે એમનું શું માનવું છે અને શું કહેવું છે. એ રીતે આપ જોઈ શકો છો કે તમામ લોકો અંદરની તરફ જતા રહ્યા છે. તો આગળની કાર્યવાહી શું કરવામાં આવશે જાણી લઈએ. સર, શું કાર્યવાહી કરવામાં આવી હતી આખી એને લઈને અત્યારે પોલીસ અધિકારી પાસે જે છે એ સમજવા માટેથી જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો દ્રશ્યોમાં કે સેટેલાઇટના પીએસઆઈ જે છે એમના દ્વારા આખો મામલો સમજાવવામાં આવી રહ્યો છે. પ્રયત્ન થશે કે જે આખો ઘટના હતી એ શું હતી, કેવા પ્રકારની હતી, એનો આખો ચિતાર મેળવવા માટે ઝોન 7 ડીસીપી પ્રેમસુખ ડેલુ જે છે એ પણ અત્યારે આનંદ વિહાર સોસાયટી ક્યાં ફ્લેટ છે ત્યાં આવી પહોંચ્યા છે અને આગળની કાર્યવાહી કેવા પ્રકારની કરવી એ અંગે નિર્ણય પણ લેવામાં આવશે.
ઉદય, આભાર આપનો તમામ માહિતી બદલ. વધુ માહિતી માટે આપના સંપર્કમાં રહેશું. તો સ્થાનિકોનો હલ્લાબોલ, આનંદ વિહાર ફ્લેટના સ્થાનિકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. રીડેવલપમેન્ટના નામે તેઓની સહી લઈ લેવા બાદ તોડફોડની પ્રક્રિયા શરૂ કરાતા પહેલા જ વિરોધના દ્રશ્યો સામે આવ્યા. છેતરપિંડી કરી સોસાયટીને રીડેવલપમેન્ટમાં નાખ્યાનો આરોપ સ્થાનિકોએ લગાવ્યો, પરંતુ હાલ પૂરતી તેઓને હૈયાધારણા આપવામાં આવી છે કે હાલ કોઈ પણ પ્રકારે આ સોસાયટી નહીં તોડવામાં આવે.